Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ટી.આર.પી મોલમાં આગની ઘટના બાદ પીજી તથા સિનેમા ઘરને સીલ કરવામાં આવ્યા. અમદાવાદના બોપલ વિસ્તારમાં ટી.આર.પી મોલમાં તારીખ ત્રેવીસ માર્ચની રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ મોલના પાંચમા માળે આવેલા બાળકોના ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી હતી. આગ પાંચમા માળથી પ્રસરીને ત્રીજા માળ સુધી પહોંચી હતી અને આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે આ મોલમાં આગ લાગતા સમયે ગર્લ્સ પીજી તેમજ થિયેટરમાંથી મોટી સંખ્યામાં લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ફરી આવી કોઈ ઘટના ન બને તે માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને મોલમાં આવેલા luxurious girls P G, fun zone, game zone તેમજ મુક્તા એ ટુ થિયેટરને સીલ કરવામાં આવ્યું છે. આ ટીઆરપી શોપિંગ મોલમાં ચોથા માળે આવેલ બોપલ લક્ઝુરિયસ ગર્લ્સ પીજી આવેલી છે, જેમાં સોથી વધુ છોકરીઓ રહેતી હોવાનું જાણવા મળ્યું હતું. મોલમાં ગર્લ્સ પીજી શરૂ કરવાની પરવાનગી આપવામાં આવી હતી કે કેમ, તેમજ શોપિંગ મોલ હોય ત્યાં પીજી બનાવી શકાય કે કેમ, તે તમામ બાબતો અંગે હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તપાસ કરવામાં આવી.